ભવનાથ ભુવનેશ્વર મંદિર પાસેથી ઇન્દ્રાસી ડેમમાંથી સગીર વયના ગુમ ધોરણ બારનો વિદ્યાર્થી દીપક વંજારાનો મૃતદેહ મળી આવતા અવનવી ચર્ચાઓએ ભારે જોર પકડ્યું હતું. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. ત્યારબાદ આજરોજ આ ઘટનાને લઈ સ્કૂલના વિદ્યાર્થીઓનું ટોળું પોલીસ સ્ટેશન પહોંચ્યું હતું, જ્યાં વિદ્યાર્થીઓએ સ્કૂલના જ એક શિક્ષક પર આક્ષેપ લગાવતા જણાવ્યું હતું કે શિક્ષક દીપકને વારંવાર અપમાનિત કરતા હતા, જેથી દીપકને ન્યાય આપો અને શિક્ષકને સસ્પેન્ડ કરવાના નારા લગાવ્યા હતા.
અરવલ્લીના ભિલોડાની પ્રેરણા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓના મોતનો મામલો, ન્યાય અપાવવા વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા છે. વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે ભિલોડા પોલીસ મથકે પહોંચ્યા અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે જૂના ભવનાથ મંદિર પાછળ ઇન્દ્રાસી ડેમમાં ડૂબી જવાથી વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું અને મૃતક દીપકસિંહ ગુણાવતના મોત પાછળ શાળાના શિક્ષક જવાબદાર હોવાનો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. શાળાના શિક્ષક કે ડી બુધરા વિદ્યાર્થીને હેરાન કરતો હોવાનો વિદ્યાર્થીઓનો આક્ષેપ કર્યો. મૃતક સગીર વયના યુવકનું નામ દીપક વણઝારા, મૂળ રહેવાસી ઉંટાળા, તાલુકા ભિલોડા, હાલ રહેવાસી શ્રી આશાપુરા ભિલોડાની પ્રેરણા વિદ્યાલયનો વિદ્યાર્થી ધોરણ બારમાં અભ્યાસ કરતો હતો. બે દિવસ પહેલા સાંજે પાંચ કલાકે હાઈસ્કૂલમાંથી છૂટ્યા બાદ ભિલોડાના જૂના ભવનાથમાં ઇન્દ્રાસી ડેમ પાસેથી યુવકનું એક્ટિવા અને સ્કૂલ બેગ મળી આવ્યા હતા. જેથી ઇન્દ્રાસી ડેમમાં તરવૈયાઓ મારફતે શોધખોળ હાથ ધરાઈ હતી અને મૃતદેહ બહાર કઢાયો હતો અને પીએમ અર્થે ખસેડાયો હતો. ત્યારે આજે સમગ્ર મામલે મૃતક વિદ્યાર્થી જે સ્કૂલમાં અભ્યાસ કરતો હતો તે સ્કૂલના વિદ્યાર્થીઓએ મૃતક વિદ્યાર્થીના ન્યાય માટે આગળ આવ્યા છે અને મોટી સંખ્યામાં ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
હું ધોરણ બાર બમાં અભ્યાસ કરું છું અને દીપક મારો ફ્રેન્ડ છે. તો એને દીપકને એ કેડી સર છે ને અગિયારમા ધોરણથી ટોર્ચર કરતા એવું જાણવા મળ્યું હતું. અને એને જે જે કંઈ જે રાતે એને આવું થયું એના દિવસે કેડી સરે દીપકને કંઈક બોલાવીને કંઈક કહ્યું હતું, તેથી દીપકને કંઈક થયું, જેથી તે ભવનાથ જઈને આવું કર્યું. ને આ બધા સ્કૂલના વિદ્યાર્થીઓને કહેવું થાય છે કે કેડી સરને સ્કૂલમાંથી કાઢી નાખવાનું.
શાળાના જે શિક્ષક પર આક્ષેપ કરવામાં આવ્યા છે તે બાબતે હવે યોગ્ય તપાસ થાય અને ન્યાય મળે તેવી વિદ્યાર્થીઓની માંગ છે. શાળાના શિક્ષક કેડી બુધરાને સસ્પેન્ડ કરવાની માંગ સાથે પોલીસ મથકે એકત્રિત થયા હતા અને ભિલોડા પોલીસે વિદ્યાર્થીના મોત મામલે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.